હવે પ્રાકૃતિક ખેતીમાં તો શરૂઆતમાં તમારું ઉકળો મેન તો ઉકળો, મૂંડા માટે તો ઉકળો નહીં ભરવો, ઉથરેટી ટૂંકમાં આપણું દેશી ખાતરનો સુધારો કરવો. પહેલાં આપણા ગઢિયા કરતા જ તે, પણ આપણે હવે શું કર્યું, જેસીબી આવી ગયા ને એટલે સીધો ઉકળો ભરીને સીધો પડામાં નાખી દઈએ અને પછી રાયડું નાખીએ છીએ કે અમારે મૂંડા આવી ગયા. પણ મૂંડા ન આવે એની પહેલાં હંધાને ખબર છે કાચું ખાતર ન નાખો તો મૂંડા નથી આવતા. એટલે મેઇન વસ્તુ એ છે. બાકી આવી ગયા પછી તો ઘણા એના પ્રયોગો કરવાના હોય છે. અને મેઇન જીવામૃત વાપરો. તમે રાસાયણિક વાપરો છતાં એની હારે જીવામૃત બનાવો. જીવામૃત કઈ રીતે બનાવવું? તો કે 10 કિલો સાણ, 5 લીટર ગૌમૂત્ર, 2 લીટર છાશ, 1 કિલો ગોળ અને તમારા શેઢાપાળાની અથવા વાડીનું મોટું ઝાડ હોય એની નીચેની માટી, આને 4 દિવસ કે 5 દિવસ ઘડિયાળની દિશામાં હલાવી અને 2.5 વીઘામાં આ બેરલ 200 લીટરનું રહ્યું એ પાઈ દો. ભલે ને તમે ડીએપી કે યુરિયા વાપરતા હો, પણ પછી તમે એમ ધારો કે ભાઈ આ 2 સામાં મારે નથી વાપરવું, એવી રીતે અખતરો કરો. અને હું તો આમાં 2015-16થી આવ્યો છું અને મેં તો એક હારે જ આ બંધ કરી દીધું હતું રાસાયણિક કેમિકલ અને ખાતર. એટલે એવું નથી થતું એવું તો નથી બનતું. અને જો તમે વધારે ફોસ્ફરસયુક્ત ખાતર વાપરો છો ને એના કારણે ઈયળ અને આ જે સાળીંગડામાં તમે કહો કે ને આવે છે એ વસ્તુ એને લીધેથી થાય છે. તમે ફોસ્ફરસયુક્ત ખાતરને બંધ કરી દો અથવા ઓછું કરી નાખો એટલે તમારે ઈયળ આવતી બંધ થઈ જાય છે. ઈયળ આવવાનું મેઇન કારણ એ હોય છે. લોહ તત્વનું પ્રમાણ વધારી દો એટલે તમારી ઈયળ બંધ થઈ જાય છે. કેલ્શિયમયુક્ત કોઈ પણ પદાર્થ નાખો એટલે સૂક્ષ્મ પ્રકારની જીવાત બંધ થઈ જાય છે. એટલે આવું ટૂંકમાં ખેડૂતોએ અનુભવ કરી અને દરેકે પોતપોતાની રીતે અનુભવ કરવા પડે છે. હું મારો અનુભવ તમને કહું અને એ અનુભવ ન્યા કણે તમારું કામ ન લાગે. એટલે દરેક ખેડૂતે આગલા વર્ષે શું કર્યું હતું એ યાદ રાખવું પડશે. હવે કાલે મેં શું કર્યું હતું એ આજ નહીં યાદ રાખવું તો આ ખેતી થતી નથી. પછી આપણે દરેક એગ્રોએ જઈ અને કહે કે એટલે ભાઈ આમ કરી દે ને, એ એગ્રાવાળાને ન ખબર હોય કે મેં આગલા વખતે આને કઈ દવા આપી હતી. પછી એમ કે ધોળું ડબલું હતું, કાળું ડબલું હતું, રાતું ડબલું હતું, પણ કે એને કઈ દવા છાંટી છે એ પણ નહીં ખબર હોય. એટલે એ વસ્તુ દરેક ખેડૂતે યાદ રાખી અને આયોજનપૂર્વક કામ કરશે ને તો જ થશે. અને પ્રાકૃતિક નથી થતું એવું બનતું નથી. મેં એક દિવસ એવું જ કીધું હતું કે નથી થતું, એની ચેલેન્જમાં જ તે આ ખેતી કરવામાં પ્રેરણા મળી હતી. મેં 2015માં એમ કીધું હતું કે આ ખેતી શક્ય જ નથી.
છતાં અત્યારે હવે હું એમ કહું છું કે ના, શક્ય છે, કેમ કે આપણે દરેક પ્રયોગો કરી અને અનુભવો કરી અને પછી ખેતી કરી હતી. એટલે અને મારા દરેક પ્રયોગો જોવા હોય તો મારે ત્યાં આવો, એટલે હું વ્યવસ્થિત સમજાવીશ કે કઈ રીતે પ્રેક્ટિકલ સમજાવીશ, કોઈ પણ વસ્તુ કઈ રીતે બનાવવી એ દરેક ખેડૂતને હું મારી વાડીએ આમંત્રણ આપું છું કે ભાઈ તમે આવજો. બસ, જય હિન્દ, જય ભારત.
સુરેશભાઈ, તમારો એક નંબર આપી દો એટલે કદાચ આવવું હોય તો.
મોબાઈલ નંબર આપી દો અને પરિચય આપી દો વાડીનો.
તમને ક્યારે ક્યારે અનુકૂળ પડે ફોન કરીને આવે એમ.
હવે મારું ગામ છે ભોંયરા. અહીંથી હિંગોળગઢ જાઓ ને એટલે જસરાજ હોટલેથી ડાબા હાથ ઉપર વળી જાઓ એટલે ભોંયરા 2 કિલોમીટર છે. ત્યાંથી ફુલઝર રોડ ઉપર મારી વાડી આવે છે 1 કિલોમીટરે. સંજીવની વાટિકા મારી વાડીનું નામ છે અને રોડ ઉપર બોર્ડ છે સંજીવની વાટિકા મિની ઓઇલ મિલ. એટલે અને મારો મોબાઈલ નંબર છે 93271 33935,
9271.
33935.
સરસ. સુરેશભાઈનો આભાર.